વેલજીભાઈને તમે આ રીતે પ્રથમવાર સાંભળ્યા હશે અને સરસ રીતે એણે આખી વાત તમારા સમક્ષ મૂકી. આપણા સમાજમાં ઘણી વખત એવું કહેવામાં આવે કે સમાજ કરે છે શું? મિત્રો, તમે કલ્પના કરો, આ સમાજ ન હોય તો આપણી દીકરીઓ સાતમું ધોરણ ભણતી હતી. આજે દરેક ક્ષેત્રની અંદર આપણી દીકરીને દીકરા શિક્ષણમાં અવ્વલ હોય તો એ લેવા પટેલ સમાજના કારણે છે. આ વાત કેમ ભૂલાય? એ વાત કેમ ભૂલાય કે સુખપરમાં કણબીની નાત હતી અને દીકરીઓ પોતાના વર્તન વ્યવહાર માટે એને ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડતું, ત્યારે લેવા પટેલ સમાજની સ્થાપના થઈ અને મારી બેન દીકરીઓ ઇજ્જતથી જીવતી થઈ હોય તો આ લેવા પટેલ સમાજના કારણે છે. આ સમાજના કારણે ભદ્ર વર્ગ આપણને સમજતો થયો છે. આ સમાજના કારણે આપણી અસ્મિતા ઊભી થઈ છે. આ સમાજ આપણી આસ્થા હોવી જોઈએ. સમાજ આપણો વિચાર છે. સમાજ આપણો વિભુ છે. સમાજ આપણી ચેતના છે. સમાજ આપણું ચિંતન છે, નિરંતરતા છે, આત્મા છે, પરમાત્મા છે. આપણો આ સમાજ છે. મિત્રો, કણબી વિશે કહેવાય, કલ્પનાના ઘોડે ચડે નહીં તે કણબી. વાસ્તવિક પરિસ્થિતિ વેલા બાપાએ કહ્યું, કલ્પનાના ઘોડે ચડે નહીં તે કણબી અને મૃગજળની પાછળ દોડે નહીં તે કણબી. પરસેવાનું બનાવીને અમૃત, મહેનત કશ આપણે, પરસેવાનું બનાવીને અમૃત, જગતમાં કોઈને નડે નહીં એ કણબી, કોઈને નડે નહીં કણબી. એવા આપણે કણબી. અને વેલા બાપાએ જે હૃદયની વાત કરી સમાજ માટે ફંડની, ઘણીવાર ફંડની વાત કરી તો કે તમે માંગ્યા જ રાખો છો, પણ ભાઈ તમે અંદર આવીને જુઓ સમાજ આપે પણ કેટલું છે. અહીંયા બેઠેલામાં ઘણા પરિવારો છે કે એને સમાજે પૂરેપૂરી દવા કે એને ઉપચાર કે એને શિક્ષણ માટે સહયોગ આપ્યો જ છે, પણ એની ગરીબી થોડી છતી કરવાની હોય. આપણા આર આર પટેલ, આર એસ હિરાણીના વિચારો શું હતા કે કોઈની ગરીબી આપણે છતી કરવી નથી. એટલે સમાજ છે આ કંઈ દેકારો થોડો કરે, આ તો માવતર છે, એને બધું જ જોવાનું હોય. ત્યારે સમાજ માટે, કચ્છી લેવા પટેલ સમાજ માટે જ્યારે ફંડ કરવાની વાત આવી અને આપણા આદરણીય પ્રમુખ શ્રી વેલજી બાપાએ જ્યારે ટેલ નાખી ત્યારે સૌથી પ્રથમ 51 લાખ રૂપિયાનું યોગદાન આ વેલજીભાઈ રામજી પિંડોરિયા વીઆરપી પરિવાર તરફથી આપણે પ્રથમ જાહેર કરીએ છીએ. એકવાર જોરદાર હાથ તાળીઓના નાદથી વેલા બાપાને વધાવી લો.
આ વેલજીભાઈ એમએમપીજે હોસ્પિટલ જ્યારે શરૂ થઈ ત્યારે એને મેડિકલ સ્ટોરના એ દાતા, પ્રથમ દાતા એ હતા. અને કે કે પટેલ હોસ્પિટલ એમાં 1.5 કરોડના ખર્ચે એનું મેડિકલ સ્ટોર વેલા બાપાના નામથી છે. અને આજે ખાલી પહેલ નથી કરી, ખાલી વાત નથી કરી, પરંતુ પોતાના ખિસ્સામાં હાથ નાખીને આ સમાજ માટે 51 લાખ રૂપિયાનું સમર્પણ કર્યું છે. આ વેલા બાપાની વાત થઈ. મિત્રો, આજનો આ આપણો સરસ્વતી સન્માન, દીકરી દીકરાઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવાનું આ બેસિક પ્રયાસ, અને આ પ્રયાસમાં આપણા દાતાઓ, આપણું યુવક સંઘ અને આપણું યુવતી સંઘ એટલું બધું સક્રિય છે કે હમણાં 25 વર્ષનો ઉત્સવ આવે છે, એની અંદર ઘણા બધા કામ આપણા યુવાનો સર્વે મળીને કરવાના છે. ત્યારે આયોજનની વાત આવી ગોપાલભાઈ, ત્યારે અમે ધનજી બાપાને પત્રિકા દેવા ગયા હતા. હમણાં જયંતિભાઈ વાત કરી કે આપણા શિક્ષણ માટે એમણે યોગદાન આપેલું છે. તો ધનજીભાઈ કરસન વરસાણી આપણા કચ્છી લેવા પટેલ યુવક સંઘની આ બધી ચોવીસીની પ્રવૃત્તિઓ, સ્પોર્ટ્સની પ્રવૃત્તિ, રમતગમતની પ્રવૃત્તિઓ, ગામડામાં જાગૃતિની પ્રવૃત્તિઓ, ઘણું બધું કામ કરે છે. ત્યારે આજના જમણવારના, આ સ્નેહ મિલનના જમણવારના દાતા તરીકે ધનજીભાઈ કરસન વરસાણી દરબાર, એમના તરફથી 5 લાખ રૂપિયાનું અનુદાન જાહેર કરવામાં આવે છે. મિત્રો, 5 લાખ જમણવારનો ખર્ચ થશે ને બીજો પણ ખર્ચ એમાંથી નીકળશે. એમની સાથે દેવસિંહભાઈ અર્જણ કેરાઈ ડનહિલ અહીંયા ઉપસ્થિત છે, એમના તરફથી 1 લાખ રૂપિયાનું અનુદાન યુવક સંઘને જાહેર કરવામાં આવે છે. આપણી પાસે લંડનથી કે કે જેસાણી ચેરિટેબલ ટ્રસ્ટ, કાનજીભાઈ ખીમજી જેસાણી આ યુવક સંઘની પ્રવૃત્તિઓને નિહાળી અને 1 લાખ રૂપિયાનું અનુદાન જાહેર કરે છે લંડનથી. સાથે દેવસિંહભાઈ કરસન હાલાઈ આપણા ગોળ પરના દાતા, એમના તરફથી 25,000 રૂપિયાનું યોગદાન જાહેર કરવામાં આવે છે. આપણા સમાજની દરેક પ્રવૃત્તિઓમાં હસુભાઈ, કે કે પટેલ, પછી આમ આંકડામાં નામ આવે ને તો શામજીભાઈ શિવજી દબાસિયા જેસામનું નામ પણ જરૂર આવે. એમના તરફથી આ યુવક સંઘને, મિત્રો, યુવક સંઘના મિત્રો સાંભળજો, 25 વર્ષનો તહેવાર તમારા ખભે ઉપાડવાનો છે. આ જ્ઞાતિને તમારા ઉપર વિશ્વાસ છે. એટલું સઘન કામ કરો કે જેથી કરી અને આપણા સમાજની જે સેવાઓ છે એ સમગ્ર કચ્છમાં ફરીથી પુનઃસ્થાપિત થાય, આખા ગુજરાતમાં લેવા પટેલ સામનો નામનો ગગન નારો ગાજે એવી મહેનત કરવાની છે. ત્યારે આ વડીલો રાજી છે. અને શામજીભાઈ શિવજી દબાસિયા જેસામ દ્વારા 2.5 લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે. મિત્રો, આ બધી વર્ષા છે ને એ તમારા કામની વર્ષા છે. હજી 2 દિવસ પહેલા માંડવીની અંદર સરસ મજાનો, માંડવીના મિત્રો લાલજીભાઈ વીરજીભાઈ બેઠા છે, કેટલો સરસ મજાનો કાર્યક્રમ થયો. એવી રીતે માધાપરમાં, કેરામાં, માનકુવામાં, ચોવીસીમાં, સ્નેહ મિલનોમાં કેટલો બધો આનંદ આનંદ થઈ જાય એટલો કાર્યક્રમના આપણું સંગઠન રચાણું. એકવાર સમગ્ર ચોવીસી ગામને હાથ તાળીઓના નાદથી સૌ વધાવી લો, સૌ દાતાઓને વધાવો. ધન્યવાદ.